નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ પડી રહ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં જ ગુજરાતની અંદર હળવાથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, તેમજ ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતની અંદર ક્યારે ચોમાસું પહોંચશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ મિત્રો, તો અત્યારે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના છૂટાછવાયા ભાગો તેમજ સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, અમરેલી જિલ્લાના કેટલાક એવા ભાગો છે જેમાં સામાન્ય હળવો ભારે વરસાદ વરસી રહ્યો છે. હવે આપણે જોઈએ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે પણ ખાસ કરીને દાહોદ પંથક, ડભોઈ, કરજણ, શિનોર આ જે બધા વિસ્તારો છે, ડેડિયાપાડા છે, વંકલ છે, ઉમરપાડા, તાપી, બારડોલી, નવાપુર આ બધા વિસ્તારોમાં પણ હળવા સામાન્ય વરસાદી ઝાપટા પડશે. બીલીમોરા, વલસાડ, વાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. આજે બપોરની અપડેટ જોઈએ તો બપોરે પણ ખાસ કરીને વલસાડ જિલ્લાની અંદર અને નવસારી, ડાંગ જિલ્લાની અંદર અને તાપી જિલ્લામાં વરસાદી માહોલ સામાન્ય હળવો જોવા મળશે. આજે બપોર પછીની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયે પણ ખાસ કરીને નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. ગોધરા, બોડેલી, વડોદરા આજુબાજુ તેમજ રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે અને વલસાડ આજુબાજુના વિસ્તારો ભવનાથ, અંબોશી, ડાંગ, વાંસદા, વાપી, વાની, કપરાડા, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. વાત કરીએ આવતીકાલની તો આવતીકાલે સવારના સમયે પણ ગુજરાતની અંદર સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. તેર તારીખની સવારની અપડેટ જોઈએ તો તેર તારીખમાં સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ અને વાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ હળવો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને તેર તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તો તેમાં પણ સામાન્ય હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. ચૌદ તારીખે સવારની અપડેટ જોઈએ જેમાં સૌરાષ્ટ્રમાં વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વાપી, વલસાડ, ભવનાથ, અંબોશી આ જે બધા વિસ્તારો છે, કપરાડા, સાપુતારા તેમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે ચૌદ તારીખની અંદર કેટલાક વિસ્તારોમાં બપોર સુધીની અપડેટમાં પણ ભારે હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો સાંજના સમયે પણ દક્ષિણ ગુજરાતની અંદર વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, બારડોલી, નવસારી તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી આ બધા વિસ્તારો અને સૌરાષ્ટ્રમાં શિહોર, ભાવનગર, પાલીતાણા, વલભીપુર, ઉમરાળા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા અને ઉના, વેરાવળ, કોડીનાર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. પંદર તારીખની અપડેટ જોઈએ તો પંદર તારીખે સવારના સમયે પણ ખાસ કરીને છૂટો છવાયો અમોદ, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, રાજુલા, મહુવા સાઈડના વિસ્તારોમાં દરિયા કિનારાના ભાગોમાં વરસાદની સંભાવના છે. સાંજના સમયે પંદર તારીખમાં સાવરકુંડલા, રાજુલા, મહુવા, પાલીતાણા, તળાજા તેમજ શિહોર, વલભીપુર ગામ આજુબાજુ તેમજ ભાવનગરના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા, ધોળકાની અંદર પણ ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને સોળ તારીખની અપડેટ જોઈએ તો સોળ તારીખમાં પણ બપોર પછીના સમયે ભાવનગરથી રાજુલા સુધી તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. સત્તર તારીખની વાત કરીએ તો સુરત, વલસાડ, તાપી, ડાંગ, અલંગ, મહુવા, રાજુલા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તેમજ આગામી સમયમાં ખાસ કરીને અઢાર તારીખની અંદર પણ સામાન્ય હળવો મધ્યમ વરસાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં જોવા મળશે. સાંજના સમયે પણ આ રીતે વરસાદી માહોલ આપણને જોવા મળશે. વીસ તારીખની અપડેટ જોઈએ તો વીસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું, તો અત્યારે ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર મુંબઈથી આગળ વધી અને પાલઘર સુધીના જે વિસ્તારો છે, જેમાં નાસિક આજુબાજુ પણ ચોમાસું પહોંચી ગયું છે. હવે માત્ર ગુજરાતની અંદર એન્ટ્રી કરવાની બાકી છે, ત્યારે ચોમાસું મંદ પડ્યું છે, અત્યારે બ્રેક લાગી છે. તો આ જે ચોમાસા ઉપર જે અસર થઈ છે તે આગામી સમયમાં આવે નાબૂદ થઈ તો આગામી વીસ તારીખ આજુબાજુ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી પાકી છે. વીસ બાવીસ તારીખથી આદ્રા નક્ષત્રમાં ભૂકા કાઢે તેવો વરસાદ પડી શકે છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. કચ્છની અંદર આજે જોઈએ તો પિસ્તાલીસથી સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે કચ્છની અંદર પચાસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ. તેર તારીખમાં કચ્છની અંદર અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસની જોવા મળશે. ચૌદ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર એકાવન અને સૌરાષ્ટ્રની અંદર ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક.
પંદર તારીખમાં કચ્છની અંદર અડતાલીસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આડત્રીસથી એકતાલીસ. સોળ અને સત્તર તારીખમાં પણ પવનની ઝડપમાં વધારો થશે. કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં સેંતાલીસ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી અઢાર તારીખમાં કચ્છની અંદર પંચાવન, સૌરાષ્ટ્રમાં છપ્પન, દક્ષિણ ગુજરાતમાં બાવન, ઉત્તર ગુજરાતમાં ચોપન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો ફૂંકાશે. તેમજ ઓગણીસ તારીખમાં કચ્છની અંદર ઓગણસાઠથી સાઠ, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સત્તાવન કિલોમીટર પ્રતિ કલાક. આગામી સમયમાં વીસ તારીખમાં કચ્છની અંદર અઠ્ઠાવન, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાત બાવન, ઉત્તર ગુજરાતમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ વાતાવરણ રહેશે. હવે જોઈએ તાપમાનની અપડેટ. આજનું બપોરનું તાપમાન જોઈએ તો ખાસ કરીને આજે પણ ખાવડાની અંદર ચાલીસ ડિગ્રી છે. અમદાવાદ, મહેસાણા ચાલીસ એકતાલીસ, પાલનપુર, સુઈગામ એકતાલીસ ડિગ્રી, રાજકોટમાં ચાલીસ ડિગ્રી, ભાવનગર સાડત્રીસ, સુરતમાં છત્રીસ ડિગ્રી, વડોદરામાં એકતાલીસ ડિગ્રી. આવતીકાલે બપોરનું તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છની અંદર ઓગણચાલીસ ડિગ્રી, મહેસાણા, પાલનપુર ચાલીસ, અમદાવાદ, સુઈગામ એકતાલીસ, હળવદ, રાજકોટ ચાલીસ, દાહોદમાં સાડત્રીસ, વડોદરામાં ચાલીસ ડિગ્રી, ભાવનગરમાં આડત્રીસ, સુરતમાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તેર તારીખની વાત કરીએ તો એવરેજ એકતાલીસ ડિગ્રી જેવું તાપમાન જોવા મળશે. ચૌદ તારીખમાં ચાલીસ ડિગ્રી, પંદર તારીખમાં પણ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ અને સોળ, સત્તર અને અઢાર તારીખ સુધી તાપમાન આડત્રીસથી એકતાલીસ ડિગ્રી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.